ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. કેમ છો ફ્રેન્ડ્સ? અત્યારે સવા દસ વાગી ગયા છે અને સવા દસે મેં એક વીડિયો સ્ટાર્ટ કર્યો છે અને રેઝિનનું એ જે ફોટો ફ્રેમનું અર્જન્ટ જે ઓર્ડર હતો, તો એ મેં અત્યારે કોટ એક કોટ ફર્સ્ટ કોટ નાખ્યો છે. હજી ફોટા અને બધું કઢાવવા જવાનું બાકી છે. તો હવે વિચાર કરું છું કે થોડીક વાર પછી જાઉં અને વસ્તુ મારે જે લેવાની છે ને બધી વસ્તુ લઈ આવું. તો ચલો મળીએ પછી. બધું લાઈન હું કહેતી હતી ને કે બે કલાક થાય, બે કલાક ફિટ થાય. અહીંથી દર્શન કરવા ગઈ, પછી ત્યાંથી વસ્તુ લેવાની હતી, પછી ફોટો ફ્રેમ માટેના ફોટા કઢાવવાના હતા, તો એ બધું કરવા ગઈ ને તો એમાં મારો ટાઈમ એટલો જતો રહ્યો કે કંઈ ખબર જ ન પડી. બસ, તો હવે જમી લઈશ, જમીન થોડીક વાર રેસ્ટ કરીશ અને પછી રાખડીનું કામકાજ છે એ પૂરું કરીશ. તો બસ જમવામાં આજે ખાલી સિમ્પલ ભાત જ બનાવેલા છે, ભાત અને એને રાયતું ટિફિનમાં આપ્યું છે. તો હવે જોઉં કે મારા માટે રાયતું કરું કે પછી ભાત જ ખાઈ લઉં, શું કરું? અને મારે વીડિયો પણ કાલનો જ એડિટ કરવાનો બાકી છે, તો એડિટ કરીને અપલોડ કરીશ. તો ચલો ફટાફટ હવે થોડીક વાર રેસ્ટ કરી લઉં, પછી જમી લઉં, પછી મળીએ. ચાલુ થઈ ગયો છે ધોધમાર. હવે Ahmedabadમાં આવે તો સારું, બીજે બધે તો વરસાદ છે તે લોકો થાકી ગયા છે કે વરસાદ હવે રહે તો સારું, રહે તો સારું, ને અહીંયા વરસાદ આવતો નથી. હવે આજે આવ્યો છે, આંબાલાલે આગાહી તો કરી છે, હવે કેટલોક આવે છે જોઈએ. હવે વાગી ગયા છે ચાર અને અહીં સ્વીટ બનાવી એની રેસીપી શૂટ થાય છે. આ કાજુનું હવે પેંડા બનાવીશ. એકદમ મસ્ત મજેદાર, કાજુ કતરીને પણ ટક્કર આપે ને એવી મીઠાઈ છે. ખાલી દસ જ મિનિટમાં તમે છે ને બનાવી શકો છો. તો બસ મારું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે, હવે એના પેંડા વાળી લઉં. અને જો સવારે મેં નાખ્યો તો આમાં ફોટો ફ્રેમ બનાવવાની છે, તો સાંજે કરી લઈશ. તો ચલો મળીએ પછી. તો છે ને એકદમ મસ્ત અને ફટાફટ બની જતી ફ્રેન્ડ્સ, એકદમ ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ ખૂબ જ બેસ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો તમે લોકો જરૂરથી ટ્રાય કરજો. રાખડી છે ફિનિશ થઈ ગઈ. આટલી રાખડી એક એડ છે ને બે છે અને આ છે. બસ આટલી રાખડી કમ્પ્લીટ થઈ ગઈ, કુરિયર કરવાની છે અને બીજી રાખડી હવે મારે બનાવવાની છે. જો બધી પડી છે, સામે પણ પડી છે અને એવું છે. તો બસ હવે ફ્રન્ટ કેમેરો ખબર નહીં કેવો થઈ ગયો, જો બ્લર આવે છે. તો બસ હવે રાખડીનું અત્યારે મારે પાછા ફોટો સવારે નાખવા ગઈ હતી ને લેવા જવાનો છે ફોટોસ, એટલે બસ હવે અત્યારે લેવા જઈશું.
અને અત્યારે જ લઈ આવીશ વાસણ. મેં રેસીપી શૂટ કરીને એનો ઢગલો એક વાસણ થયા છે, બોલો. તો વિચાર છે કે પહેલાં વાસણ ઉટકી નાખું અને પછી હું જાઉં, એટલે વાંધો ન આવે. વરસાદ તો આવતો નથી, અંધારું થાય છે અને વયું જાય છે, બટ એક રેડો આવીને જતો રહ્યો. તો બસ એવું છે. તો હમણાં વાસણ ઉટકી નાખું ને બસ પછી હું જઈ આવું કે જઈ આવું તો એક કામ પતી જાય મારે, એવું છે. અને બીજાની જેની પાસે મારી પાસે અવેલેબલ અત્યારે પડી છે ને તે રાખડી મીધું અલગ કરી નાખું, તો એ બધાને મારે દેવાની છે, તો એ પછી કન્ટિન્યુઅસ ચલ ચાલતું રહે, થઈ જાય એટલા માટે. તો ચલો મળીએ પછી. વાસણને બધું ઉટકી નાખું, કામ તો કરવું જ પડશે, કામ કર્યા વિના ચાલશે નહીં, એવું છે. તો ચલો મળીએ પછી. પાછું છે ને અમે કીધું કરી નાખું ફોટો ફ્રેમનું, એટલે એક કામ મારું ફિનિશ થાય. તો એની ચાલે છે, ક્રિસ્ટલને બધું મૂકું છું એમાં હું. એટલે તમારે કોઈને જો આવું રીતના બનાવવું હોય, જે એનિવર્સરી ગિફ્ટ છે કે કોઈને આ છે ને બર્થડે ગિફ્ટ માટે આપવાનું જ બનાવેલું છે. જે આ જે મેડમ છે એ યોગા ગુરુ છે, તો એને બધા એના સ્ટુડન્ટ જે હોય છે એ લોકોએ આપેલું છે. એટલે કોઈને બર્થડે ગિફ્ટ હોય તો એને આપવા માટે પણ તમે આવી રીતે બની બનાવી શકો છો. તો મારા માટે મેં રસોઈ કરી નાખી ને એના માટે છે ને મેં પૌવા પલાળ્યા છે, કારણ કે એને ખાવાનું નથી. તો મેં ભાખરી બનાવી પણ હોય છે કાણું પડી ગયું છે, ભાખરીમાં કાણું પડી ગયું છે આજે. અને રીંગણા બટેટાની સબ્જી થાય. મને છે ને રીંગણા બટેટાની સબ્જી એમને ન ભાવે, એટલે હું ચોળીને ખાઈ લઈશ. બાજરાનો લોટ કે દિવસ એવું છે. અને અહીંયા મારા પેંડા, અને એના માટે જો મેં અહીંયા છે ને પૌવા પલાળી દીધા છે. હવે પછી છે ને હું જમી લઈશ ને પછી, કારણ કે એનું આવવાનું છે ને કંઈ નક્કી જ ન હોય, મને પછી ભૂખ લાગે એટલે પછી હું જમી લઉં. એટલે એકદમ મસ્ત છે ને કોરા કોરા સરસ થાય. તો બસ હવે ચલો શાક થવા જ આવ્યું છે, તો વિચાર છે મરચાં શેકવાનો, તો મરચાં શેકી લઉં ને બસ પછી જમી લઉં. સવા આઠ થયા છે એટલે એ તો આવશે નવ સવા નવ, એટલે જમીન પછી એના પૌવા વઘારી કાઢીશ. અને બસ એવું છે, કારણ કે અત્યારે વઘારું ને તો પહેલાં થઈ જાય, એટલા માટે મેં કીધું પછી જ વઘારીશ હવે. અને મને પણ પાછી લાગી છે ભૂખ, કારણ કે આજે રોંઢે કંઈ નાસ્તો નહોતો કર્યો, ખાલી આ સ્વીટ મેં કરી હતી ને તો એ ટેસ્ટ કરી હતી એટલા માટે. તો એવું છે. તો ચલો ફ્રેન્ડ્સ, અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહીશું નવા ફ્રેશ વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.